ટેસ્ટ ઑફ વડોદરા પ્રારંભથી જ વિવાદમાં રહી છે. ટેસ્ટ ઑફ વડોદરાના આયોજકો વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગ સાથે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાજેશકુમાર ગોયલ, શૈલેષ શુક્લ સહિત હોદ્દેદારો પોલીસ ભવન પહોંચ્યા હતા. ટેસ્ટ ઓફ વડોદરાના શમિયાણામાં આજે એક મોટી ઇવેન્ટનું આયોજન છે. ધ્વનિનો માપદંડ 100 ડેસિબલ રહેવાની શક્યતા છે, ત્યારે રાજેશકુમાર ગોયલના ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકો સામે ગંભીર આક્ષેપ.
આજે વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ પાસે અમે રિપબ્લિકન પાર્ટી ઓફ india તરફથી આવેદનપત્ર લઈને આવ્યા છીએ કે ટેસ્ટ ઓફ વડોદરા, જે વડોદરામાં છેલ્લી 10 દિવસથી બધા ધ્વનિ પ્રદૂષણના નોર્મ્સ તોડી રહ્યા છે. વચ્ચે પણ એમના ત્યાં પ્રોબ્લેમ થયેલી, આજુબાજુના રહીશોએ કરેલી, એમને તકલીફ થઈ રહી હતી, એ બધાનું ઘોળીને પી ગયા છે. કમિશનર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ કલમ છે તમારી જીપી એક્ટની 131, 135 ને આઈપીસી 188, એના હિસાબે તમે એફઆઈઆર કરી શકો છો. અને જીપીસીબીએ પણ એ આપી દીધું છે કે એમનું ધ્વનિ પ્રદૂષણ 100થી ઉપર ચાલી રહ્યું છે. ને એવરી ડે અમે તો ચેક કરાવી રહ્યા છે પ્રાઇવેટ પાસેથી, એ 100, 120, 130 ચાલી રહ્યું છે. આજે પણ એમને એક મોટો ઇવેન્ટ છે બી પ્રાકનું, એમાં અમારી ગેરંટી છે કે 140, 150 ધ્વનિ પ્રદૂષણ રહેશે. હવે ધ્વનિ પ્રદૂષણમાં એવું છે કે રેસિડેન્શિયલ એરિયામાં 55 એ એક મેક્સિમમ લિમિટ છે, 55 ડીબી મેક્સિમમ. એ લોકો 10 ડીબી સુધી ચલો વધારી શકે છે, પણ 55, 65, 75 નહીં. આ તો બધું 100ની ઉપર જઈ રહ્યો છે. તો ટેસ્ટ ઓફ વડોદરાના ઓર્ગેનાઇઝર્સ તો જોવા જઈએ તો વડોદરા શહેરના કાયદાને ઘોળીને પી ગયા છે. પોલીસ કમિશનરે બાંહેધરી તો આપી છે. અમે કીધું એફઆઈઆર હું અમારી તરફથી કરવા તૈયાર છે, કેમ તકલીફ પ્રજાને થઈ રહી છે. એમને કીધું હું તપાસ કરાવું છું. આજે સાંજે પણ હું gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડવાળાને હમણાં જઈ રહ્યા છે અમે ત્યાં, અમે એમની ઓફિસમાં એમના પાસેથી ફરી ચેક કરીને સર્ટિફિકેટ લેવાના છે ને કમિશનર સાહેબને આપવાના છે કે એફઆઈઆર કરો. જો એફઆઈઆર ના કરે, અમારી કોશિશ રહેશે કે એફઆઈઆર કરી લે, જો ના કરે તો પછી અમે કોર્ટના રાહે જઈશું, 156(3) ફાઇલ કરીશું ને એવી રીતે આ લોકોને છોડવામાં નહીં આવે.